પ્રભુ શ્રી રામના પરમ ભક્ત એટલે હનુમાનજી. આવતીકાલે હનુમાન જયંતિનો દિવસ છે, ત્યારે ઘરે પણ આપ કેવી રીતે પવનપુત્રની પૂજા કરી શકો છો એ વિશે માર્ગદર્શન મેળવીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુક્ત મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, કાલે છે હનુમાન જયંતિ અને ઘણા વર્ષો બાદ એક એવો યોગ બન્યો છે કે ચૈત્ર મહિનો છે, ચૈત્રી પૂનમ, અને એમાં પાછો મંગળવાર, એટલે કાલનો મંગળવારનું વિશેષ મહત્વ છે. તો કાલે ચોક્કસ હનુમાનજી મહારાજની થાય એટલી પૂજા પાઠ વગેરે કરજો. વડવાનલ સ્તોત્ર, હનુમાન ચાલીસાના પાઠ જેટલું થાય એટલું કરજો. કેમ કે બજરંગબલીની વાત તો આપણે જાણીએ છીએ કે કલયુગમાં તો ચારો યુગ પરતાપ તુમારા. કલયુગમાં તો હનુમાનજી મહારાજ પ્રત્યક્ષ હાજરું હાજર છે હો. હનુમાનજી મહારાજની આરાધના કરવાથી મંગલ મૂર્તિ મારુતિ નંદન સકલ અમંગલ મૂલ નિકંદન. હનુમાનજી મહારાજની પૂજા કરવાથી અમંગલ પણ મનુષ્યનું થતું નથી. કેમ કે જેનું નામ જ મારુતિ છે, જેનું સ્વરૂપ પ્રભાવશાળી છે, જેનો જન્મ જ મંગળવારે થયો છે. મંગલ કોઈ જન્મે મંગલ કર દે મંગલમય ભગવાન. જેનું નામ લેવાથી જ અમંગલ થતું નથી. એ હનુમાનજી મહારાજની વાત કરવાની છે. શક્ય હોય તો આવતીકાલે હનુમાન ચાલીસાના સો પાઠ કરી દેજો. જો સત બાર પાઠ કર કોઈ, હનુમાન ચાલીસામાં લખ્યું છે જો સત, સત કહેતા સો, સો પાઠ કરવાના હો. એકસો ને આઠ નહીં કરતા, નવ્વાણું નહીં કરતા. તુલસીદાસજીએ લખ્યું છે એટલું જ કરો. જો સત બાર પાઠ કર કોઈ, છૂટે બંદી મહાસુખ હોય. બધા જ ફાયદા થાય છે, પણ સો પાઠ પૂરા કરજો. સવારથી માંડી રાત્રિ સમય સુધી તમે કરી શકો. આવતીકાલે ઉપવાસ રાખજો, નકોડો અથવા એકટાણું કરજો. બીજી ટાઈમ તમારે ભૂખ લાગે તો દૂધ, કેળા, ફરારી વસ્તુ જમી શકો છો.
હનુમાનજી મહારાજની પૂજા તમારે કરવી હોય તો કાલે શું કરવાનું? મંદિરમાં જઈને તમારા ઘરના મંદિરમાં અથવા એક બાજટ ઉપર કેસરી કપડું મૂકીને એની ઉપર ચોખા બિરાજમાન કરી હનુમાનજીનો ફોટો અને રામજીનું સ્વરૂપ અથવા હનુમાનજી મહારાજનું યંત્ર, મૂર્તિ વગેરે તમે સ્થાપન કરજો અને પૂજન કરજો. પૂજન કરનાર વ્યક્તિએ લાલ રંગ અથવા કેસરી કલરના વસ્ત્ર પહેરવા, આસન ઉપર બિરાજમાન થવું, ગંગાજલનું થોડું છંટકાર કરવો, ધરતી માતાને નમસ્કાર કરી ચમેલીના તેલનો એક દીવો કરી અને હનુમાનજીની પૂજન અને જપ તમે કરી શકો છો. મનમાં વિચાર આવે કે શાસ્ત્રીજી થોડું વિધિ વિધાન શું છે તો એ પણ કહી દઉં. બાજટ ઉપર કપડું પાથરવાનું, એની ઉપર ચોખા મૂકવાના, ચોખાની ઉપર હનુમાનજી મહારાજનો ફોટો, મૂર્તિ અને પ્રભુ શ્રી રામજીને જોડે મૂકવાના, ગણેશજી મૂકવાના, એક કલશ લેવાનો, એમાં પાન મૂકી પાણી ભરવાનું કલશમાં, એક રૂપિયાનો સિક્કો, સોપારી, એની ઉપર નારિયેળ મૂકીને આ રીતે કલશ સ્થાપન કરવી. ગણેશજીને સૌપ્રથમ પહેલા ચાંદલો કરવાનો, થોડો ગોળનો પ્રસાદ જમાડવાનો, પ્રભુ શ્રી રામજીને તિલક કરવાનું, ત્યાં પણ ચોખા અને ફૂલથી ભગવાનની પૂજા કરવી. હાર લાવ્યો તો હાર ભગવાનને પહેરાવવાના. હનુમાનજી મહારાજની પૂજનમાં ખાસ કરીને પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચામૃતથી ભગવાનને યંત્ર મૂર્તિ હોય તો એને સ્નાન કરાવવું. ચોખા કપડાથી લૂછી નાડા છડી પહેરાવી ભગવાનને એક જનોઈ જનોઈનો જોટો મૂકવો. હનુમાનજી મહારાજને અહીંયા સિંદૂરથી ચાંદલો કરવો, ચોખા સિંદૂરવાળા કરી હનુમાનજીને અર્પણ કરવા. કેસરી ફૂલ મળે તો કેસરી ફૂલ અર્પણ કરવાના, ના હોય તો તમે લાલ ફૂલ લઈ શકાય. કેળાનો પ્રસાદ હનુમાનજી મહારાજને અર્પણ કરવો, બુંદીનો પ્રસાદ અર્પણ કરવો, વિશેષ લાડુ અર્પણ કરી શકાય અને વડા પણ હનુમાનજી મહારાજને અર્પણ કરી શકાય. આંકડાના ફૂલની માલા, જો કેસરી ફૂલ ના મળે તો અર્ક પુષ્પ આંકડાના ફૂલની માલા પણ હનુમાનજી મહારાજને અર્પણ કરી શકાય. ખાસ કરીને હનુમાનજી મહારાજનો અભિષેક કરવો હોય તો તેલનો અભિષેક તમે કરી શકો. ભોજન કરાવવું હોય તો ક્યાંક જ્યાં વાનર હોય તો વાંદરાઓને ભોજન કરવાથી પણ હનુમાનજી મહારાજની કૃપા મળે છે. જો તમારા જીવનમાં બહુ જ કઠિન કાર્ય તમારા પૂર્ણ ન થતા હોય અને તમે બહુ જ મુશ્કેલીઓ જીવનમાં આવતી હોય તો આ ચોપાઈને વારંવાર હનુમાનજી મહારાજની સામે બેસીને બોલવાનું. સહસ્ત્ર કહેતા એક હજાર વાર તો ચોક્કસ બોલવાનું. અને આ ચોપાઈ બોલવાથી હનુમાનજી મહારાજ તમારા કાર્ય સિદ્ધ કરે છે. હું નથી કહેતો, આ ગ્રંથમાં લખેલું છે, આ ચોપાઈમાં લખ્યું છે. કવન સો જગ કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં જો નહીં હોય તાત તુમ પાહી.
આ દુનિયામાં એક કોઈ એવું કામ નથી કે હે હનુમાનજી મહારાજ જે તમારાથી ના થાય. તમારા જીવનના જે કંઈ કષ્ટો હોય, જે પીડા હોય, જે સમસ્યા હોય, પહેલા ભગવાનને પ્રાર્થના કરીને તમારે કહેવી અને ભગવાનની પૂજા કરવી. રામજીની પૂજા ચોક્કસ કરવાની, કેમ કે રામજીની પૂજા કરો ને એટલે હનુમાનજી વધારે ખુશ થાય, કેમ કે હનુમાનજી પોતે રામજીના દાસ છે. તો રામજીને આશીર્વાદ, ગણેશજીના આશીર્વાદ, હનુમાનજીના આશીર્વાદ લઈ પૂજન પાઠ કરી અને આ ચોપાઈને વારંવાર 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 બોલવાથી એવું કહેવાય છે તમારા કાર્યને સિદ્ધ કરે હનુમાન, એ કાર્યને સિદ્ધ કરી નાખે છે. પણ ચોપાઈ લખી લેજો, કવન સો કાજ કઠિન જગ માહી, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. આ ચોપાઈને વારંવાર બોલજો. બીજા નંબરની વસ્તુ કે તમારે જો રાત્રિના સમયે અનુષ્ઠાન કરવું હોય તો બીજો એક પણ હનુમાનજી મહારાજનો દ્વાદશાક્ષર મંત્ર એ પણ બહુ ચમત્કારી છે. લઘુ અનુષ્ઠાન કહી શકાય. ખાલી બાર હજાર જો આ મંત્ર જાપ કરશો ને તો પણ બજરંગ બલી બહુ મોટા કાર્ય સિદ્ધ કરે છે. અને એ બીજો ચમત્કારી મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ. આ મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ. આ મંત્ર બોલવાથી પણ બજરંગ બલી કરે છે રક્ષણ. અને હનુમાન ચાલીસા તો બધાને આવડે છે, એ પણ કરી શકાય જેવું જેને આવડે છે. પછી એનાથી વિશેષ વિશેષ કરવું હોય તો સુંદરકાંડના પાઠ કરી શકાય, વડવાનલ સ્તોત્રના પાઠ કરી શકાય. કેમ કે કલયુગમાં જેટલા હનુમાનજી મહારાજને તમે ખુશ કરો છો એટલા હનુમાનજી વધારે કાર્ય કરે છે. જ્યારે હનુમાનજી મહારાજને લંકાગઢમાં જ્યારે જવું હતું ને ત્યારે મોટો સમુદ્ર જોઈને બધા ચિંતામાં પડ્યા હતા. ત્યારે જામવનજીની જામવનજીએ કહ્યું કે હે હનુમાનજી મહારાજ, તમારામાં તો અપાર શક્તિ છે. બાલ સમય રબી ભક્ષ લિયો તબ તિનહુ લોકો ભયો દિયારો. કે બાલ્યાવસ્થામાં જો તમે સૂર્યને ગ્રાસ કરી ગયા, આટલી છલાંગ મારી છે તો દરિયો શું છે? અને હનુમાનજી મહારાજે પોતાની શક્તિ પ્રગટ કરી અને દરિયાને પાર કર્યો છે. એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજને આપણે કહેવું પડે, ખુશ કરવા જોઈએ, અને કહેશો તો હનુમાનજી મહારાજ કરશે. એટલે જન્મદિવસ કાલે હનુમાનજી મહારાજનો આવે છે તો ચોક્કસ ઘરેલું ઉપાય કરી શક્તિ ભક્તિ દ્વારા પૂજન કરી અને હનુમાનજી મહારાજના આશીર્વાદ લેજો. આજે મિત્રો સુંદર મજાનો ઉપાય કહ્યો છે અને આગળ પણ આવા ઉપાય હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.